નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે કે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની આવનારી ફિલ્મ વિશે. તો દોસ્તો, તમે લોકો જાણતા જ હશો કે જીતુ પંડ્યા અને વિક્રમ ઠાકોરે એનાઉન્સમેન્ટ કર્યું હતું કે ડીજે રાજા ફિલ્મનું શૂટિંગ ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવશે, પણ કોઈ કારણસર આ ફિલ્મ ફ્લોર પર જઈ શકી નથી. ત્યારબાદ આ યુનિટે જિંદગી જીવી લે અને સોરી સાજરાનું શૂટિંગ કર્યું. ફિલ્મો બંને સફળ રહી અને માર્કેટમાં આપણા સુપરસ્ટાર ભાઈ વિક્રમભાઈ ઠાકોરે બૂમ પડાવી દીધી. અને દોસ્તો, હાલમાં પણ ભાઈની બેની લાડકી ફિલ્મ ધૂમ મચાવી રહી છે. તો દોસ્તો, આ ડીજે રાજા ફિલ્મની વાત કરવામાં આવે તો આ ફિલ્મને દિવાળીના તહેવારોમાં રિલીઝ કરવાની ગણતરી હતી, પરંતુ આપ સૌ જાણો જ છો કે આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરના માતૃશ્રીનું દુઃખદ અવસાન થયું છે અને હાલમાં એમના અને એમના પરિવાર પર ખૂબ જ દુઃખોનો પહાડ તૂટી પડ્યો છે અને આ કારણે બધું અટકી ગયું છે અને બધું શૂટિંગ બધું બંધ રાખવામાં આવ્યું હતું. પરંતુ દોસ્તો, જણાવી દઈએ કે ડીજે રાજા ફિલ્મમાં કોણ હિરોઈન હશે, કેટલા કલાકારો હશે, કાસ્ટિંગ કરવાનું હજુ બાકી છે અને આ ફિલ્મ 2025માં જોવા મળે એવી શક્યતાઓ જોવાઈ રહી છે. જો આ ફિલ્મમાં મમતા સોનીને લેવામાં આવે તો એક નવો જ ઇતિહાસ રચાઈ જશે. તમારું શું કહેવું છે? કોમેન્ટના માધ્યમ દ્વારા જાણ કરો.